છે. નવસારી એસીબીએ વધુ એક લાંચિયો અધિકારી ઝડપી પાડ્યો છે. આરટીઓમાં સહાયક વાહન નિરીક્ષણ અધિકારી 7,000ની લાંચ લેતા ઝડપાયો. નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી અન્ય રાજ્યમાં જતી ટ્રકને રોકીને આ અધિકારી લાંચ માંગતો હતો, ત્યારે જાગૃત નાગરિકે ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને પોલીસે આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. તો રાજ્યમાં બે લાંચિયા અધિકારીઓને એસીબીએ ઝડપી પાડ્યા છે. નવસારીમાં જ્યાં આરટીઓનો અધિકારી હાઈવે પરથી ટ્રક ચાલકો પાસેથી લાંચ આપતો ઝડપાયો છે અને લાંચ લેતો તે ઝડપાયો, ત્યારે બીજા રાજ્યમાં જતા ટ્રકને અધિકારી ટાર્ગેટ કરતો હતો. તો અરવલ્લીમાં નિવૃત્ત તલાટી કમ મંત્રી 15,000ની લાંચ લેતા ઝડપાયો. નિવૃત્ત તલાટી કમ મંત્રી મહેન્દ્ર ભાટિયાએ વેચાણ નોંધની પાકી નોંધ મંજૂર કરાવી આપવાના અવેજ પેટે ફરિયાદી પાસે રૂપિયા માંગ્યા હતા, જેને લઈને એસીબીને હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ અધિકારીઓ છે જેમને સરકારી પગાર ઘણો ઓછો પડે છે, એટલા માટે લોકો પાસેથી ભીખ સ્વરૂપે લાંચ માંગતા હોય છે.